હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા paper 2 commerce unit number 8 બજાર સંચાલન સેવા માર્કેટિંગ યુનિટ વિશે ચર્ચા કરીશું, જેમાંથી દરેક પરીક્ષામાં એકાદ પ્રશ્ન પૂછવામાં આવે છે. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર 1 માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સેવા માર્કેટિંગ. સેવા એટલે એવી પ્રવૃત્તિ કે જેમાં લાભ કે સંતોષ વેચવા માટે વેચાણ કરવામાં આવે છે, જે વેચાણ સાથે સંબંધિત હોઈ પણ શકે અથવા ન પણ હોય. ઉદાહરણ તરીકે શિક્ષણની સેવા, વીમાની સેવા, બેન્કિંગ સેવા, વકીલની સેવા, વાહન વ્યવહારની સેવા, મનોરંજન સેવા, આ તમામ જે સેવાના ઉદાહરણો ગણી શકાય. ત્યાર પછી એની લાક્ષણિકતા શું છે? તો કે અદૃશ્ય સ્વરૂપમાં હોય છે સેવા, જેને રંગરૂપ કે કોઈ આકાર હોતો નથી. ત્યાર પછી અભિન્ન કે બેજોડ સેવા, એના જેવી કોઈ કોપી ન કરી શકે અથવા એના જેવી કોઈ બીજા આપી શકે નહીં. જેમ કે ડૉક્ટર છે, એક ડૉક્ટર જેવી સેવા આપે એવી જ સેવા બીજો ડૉક્ટર આપી શકતા નથી. ત્યાર પછી ચલિત, વ્યક્તિએ વ્યક્તિએ એમાં વિશેષતા જોવા મળે છે, કોઈ સમાનતા નથી. એ કોઈ પણ બાબતમાં હોઈ શકે, ગુણવત્તા, ઉપયોગ, કોઈ પણ બાબતમાં. ત્યાર પછી નાશવંત, સેવાનો એક જ સમયે ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી બીજી વખત પુનરાવર્તિત થઈ શકતી નથી. જેમ કે પરીક્ષા પૂરી થાય પછી શિક્ષકની સેવાની કોઈ વેલ્યુ નથી અથવા કેસ પૂરો થઈ ગયો પછી વકીલની સેવાની કોઈ વેલ્યુ નથી. ત્યાર પછી સેવાના અલગ અલગ પ્રકારો જોઈએ તો માલિકીના આધારે જાહેર ક્ષેત્ર, તો સરકારી સંસ્થા દ્વારા જે સેવા આપવામાં આવે એને જાહેર સેવા કહેવાય, જેમ કે શાળા, કોલેજ, પુસ્તકાલય, ધાર્મિક સંસ્થાન. ત્યાર પછી નફાકીય ક્ષેત્ર કે જેનો હેતુ નફો કમાવાનો છે, બેન્કિંગ સેવા છે, ટપાલ છે, વીમો છે, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, હોટલ સેવા. ત્યાર પછી ખાનગી સેવા જેનો મુખ્ય હેતુ નાણાં કમાવાનો છે, તો કે વ્યક્તિગત પણ હોઈ શકે, જેમ કે ટ્યુશન ટીચર છે, ડૉક્ટર છે, વકીલ છે. ત્યાર પછી યંત્રને લગતી સેવા કે જેમાં યંત્રનો ઉપયોગ કરવા માટેની મદદ મળે છે અને બદલામાં કિંમત ચૂકવવી પડે છે, જેમ કે ટેલિફોન છે, ઝેરોક્સ મશીન, એક્સરે machine વગેરે. ત્યાર પછી ગ્રાહકની પ્રત્યક્ષ સેવા કરવામાં આવે, જેમાં ડૉક્ટર, વકીલ, બ્યુટિશિયન્સ વગેરે, જેમાં ગ્રાહકે પ્રત્યક્ષ રીતે હાજર રહેવું પડે છે અને સેવા મેળવવી પડે છે. ત્યાર પછી ગેરંટી, વોરંટી, રિપેરિંગ, ટાઈપિંગ વગેરે જેવી સેવા છે, એમાં ગ્રાહક વતી કોઈ અન્ય વ્યક્તિ પણ આ સેવા પરોક્ષ રીતે મેળવી શકે છે. ત્યાર પછી હેતુના આધારે તો કે નફાકીય સેવા અને બિન નફાકીય સેવા. ત્યાર પછી ખરીદીના આધારે કઈ રીતે હોઈ શકે? તો વ્યક્તિગત હોઈ શકે, ધંધાકીય કે સેવાકીય અથવા વ્યક્તિગત સેવા હોઈ શકે. જેમ કે ડૉક્ટર અને વકીલ પાસેથી આપણે જે સેવા લઈએ છીએ એ વ્યક્તિગત ગણી શકાય.
ત્યાર પછી બીજો પ્રકાર છે નફાકીય કે બિન નફાકીય. નફાકારક કઈ હોઈ શકે કે જેનો હેતુ નફો કમાવાનો છે, જેમ કે ખાનગી શાળા છે, કોલેજ છે, ખાનગી હોસ્પિટલ. એ જ રીતે જાહેર તો કે જેનો હેતુ માત્ર સેવા કરવાનો છે, નફો કમાવાનો નથી. એમાં રેલવે આવી ગયું, ટપાલ, એસટી નિગમ વગેરે, જે ઓછા પ્રમાણમાં નફો મેળવે છે. ત્યાર પછી બિન નફાકીય, તો જેનો મુખ્ય હેતુ શું છે? માત્ર સેવાનો છે. અનાથાશ્રમ, અન્નક્ષેત્ર છે, દવાખાનું, પુસ્તકાલય વગેરે. ત્યાર પછી સામાજિક સંગઠનો કે જે ચોક્કસ જ્ઞાતિને લાભ મેળવવા માટે અથવા રિવાજમાં સુધારો કરવા માટે હોય છે, જેમ કે સમૂહ લગ્નનું આયોજન. ત્યાર પછી ધાર્મિક સંગઠનો કે જેનો મુખ્ય હેતુ પ્રચાર, ધર્મનો પ્રચાર અથવા સમારકામ, બાંધકામ વગેરેનો હોય છે. બૌદ્ધિક સંગઠનો જેમાં આવડત કે કૌશલ્ય વિકસાવવા માટેની સેવા પૂરી પાડવામાં આવે છે, જેમ કે શાળા, કોલેજ, યુનિવર્સિટીઓ દ્વારા સંશોધનની સેવા પૂરી પાડવામાં આવે. ત્યાર પછી સાંસ્કૃતિક સંગઠનો જેનો મુખ્ય હેતુ સંસ્કૃતિનો જતન કરવાનો છે, જેમાં સંસ્કૃતિ અને કલા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. નાટ્યગૃહ વગેરેનો સમાવેશ થાય છે. રાજકીય સંગઠન તો કે રાજકીય જે વ્યવસ્થા છે, વહીવટ છે, એને સક્ષમ બનાવવાનો હેતુ છે, જેમ કે એનએસએસ. ત્યાર પછી રક્ષણાત્મક સંગઠન તો કે જેમાં કોઈ ચોક્કસ સમુદાયને રક્ષણ આપવાના હેતુથી એનું રચના કરવામાં આવે છે, જેમ કે મજૂર સંગઠન, શિક્ષક મંડળ, અધ્યાપક મંડળ, મહિલા આયોગ વગેરે. ત્યાર પછી પરોપકારી સંગઠન તો કે જેનો હેતુ ગરીબ નિરાધાર લોકોની નિસ્વાર્થ સેવા કરવાનો છે, જેમ કે વૃદ્ધાશ્રમ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.